Banaskantha, Kankrej અને ઓગડ તાલુકામાં પાલનપુર ખાણ ખનીજ વિભાગે ઓચિંતી તપાસ કરતા વડાથરા રોડ ઉપરથી પાંચ ડમ્પરો ઝડપાયા. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકામાં અને ઓગડ તાલુકામાંથી પસાર થતી બનાસ નદીમાં પાલનપુર ખનીજ વિભાગે સતત પ્રયત્નશીલ બની બિનઅધિકૃત રીતે રેતી ખનન અટકાવવા માટે પ્રયાસો કર્યા છે અને કોઈપણ જગ્યાએ ઓચિંતો છાપો મારી બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવે ઓગડ તાલુકાના વડાથરા રોડ ઉપરથી સાદી રીતે ભરીને પસાર થતા dumper number G J zero eight A W eight zero eight zero, G J thirteen A X seven eight five seven, G J twelve A U eight five three seven, G J seventeen X X two one four nine, G J two four X two four one five એમ કુલ મળીને પાંચ ડમ્પરો સાદી રેતી ભરીને કોઈપણ પ્રકારની રોયલ્ટી કે પાસ પરમિટ વગરના પાંચ ડમ્પરોને ઊભા રાખવાની પૂછપરછ કરતા એમની પાસે કોઈપણ આધાર પુરાવા ન હોવાથી પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાણીયા અને એમની ટીમ દ્વારા ઝડપી પાડી દંડનીય કાર્યવાહી કરીને થરા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવ્યા છે. જો કે અંદાજે એક કરોડ રૂપિયાના મુદ્દામાલ સાથે પાલનપુર ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવ્યો છે. ત્યારે હવે આવા બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે.